નમસ્કાર khedut મિત્ર, આજના વિડીયોમાં વાત કરીશું ગલકાની ખેતી વિશે. ગલકાની ખેતી બે સિઝનમાં કરવામાં આવે છે, ચોમાસું ગલકાની ખેતી અને શિયાળુ ગલકાની ખેતી. ગલકાની ખેતીને ઓછા ખર્ચામાં વધુ ઉત્પાદન આપતી ખેતી માનવામાં આવે છે. શિયાળુ ગલકાની ખેતી વધુ ઉત્પાદન આપે છે. શિયાળુ ગલકાની ખેતીમાં ખૂબ જ ઓછા રોગ જોવા મળે છે. ગલકાની ખેતીને રોકડીયો પાક તરીકે ઓળખવામાં આવે છે.